મિત્રો, આના જેવા ટીચર જો બધાને મળ્યા તો બધા જ વિદ્યાર્થી ખૂબ જ ખુશ થઈ જાય. તો તમે વીડિયો જોશો તો તમને ખબર પડશે, એકવાર જરૂરથી જુઓ. એક દિવસે હું શિક્ષકના ઘરે એકલો હતો અને મારા શિક્ષક મોજીલા અને ખૂબ જ સુંદર હતા. અને મિત્રો, મારું નામ તો પિયુષ છે અને હું ગુજરાતના રાજકોટ શહેરનો રહેવાસી છું. હું તમને મારા અને મારા tuition teacher વચ્ચે બનેલી મસાલેદાર ઘટના કહેવા જઈ રહ્યો છું. તો આ ઘટના એ સમયે બની હતી જ્યારે હું બારમા ધોરણમાં ભણતો હતો. ત્યારે તો હું ફિઝિક્સ, કેમેસ્ટ્રી, મેથ્સ સાથે બારમું ધોરણ ભણતો હતો અને મારે ત્યારે tuition ની ખૂબ જ જરૂર હતી. અને મારા ઘરેથી થોડેક દૂર એક શિક્ષક tuition ભણાવતા હતા અને તેનું નામ પ્રિયા હતું. તે એક લેડીઝ ટીચર હતા. પ્રિયા મેમ લગભગ પચીસ વર્ષની હતી. તે ખૂબ જ સુંદર હતા, મતલબ કે તેણીની આકૃતિ બિલકુલ હિરોઈન જેવી હતી. તે દેખાવમાં પરી જેવી હતી અને તેના હોઠ એકદમ ગુલાબી હતા અને તેના સસલા શું કહી શકું યાર, નાના નાના રૂ જેવા પોચા પોચા, રમાડવાનું મન થાય તેવા હતા. મેં મારા પરિવારના સભ્યોને tuition માટે પૂછ્યું હતું અને પ્રિયા મેમ પાસે tuition માટે જવાનું શરૂ કરી દીધું હતું. પહેલાં અઠવાડિયામાં તેણે મારી સાથે પ્રેમથી વાત કરી હતી. પછી તો અચાનક મને ખબર નથી કે તેને શું થઈ ગયું, તે ચીચો પાડવા લાગ્યા હતા. કદાચ તે મારા ગણિતને કારણે ગુસ્સે થવા લાગ્યા હતા, કારણ કે મિત્રો, મારું ગણિત ખૂબ જ ખરાબ હતું. હું અન્ય વિષયો યાદ રાખતો હતો, પરંતુ એમણે હું ગણિતમાં યાદ કરી શકતો ન હતો. તેથી તેણે મને ઠપકો આપવાનું શરૂ કર્યું હતું. હવે શિક્ષકે નક્કી કર્યું અને બીજા વિદ્યાર્થીઓના એક કલાક પહેલાં મને બોલાવવાનું શરૂ કર્યું હતું. અને ત્યાર પછી તો તેણે ધોરણ અગિયારના બધા જ પ્રશ્નો હલ કરીને મને ભણાવ્યું આપવાનું શરૂ કર્યું હતું. અને આવું જ આ થોડા દિવસો સુધી ચાલુ રહ્યું હતું અને તેમના પ્રયત્નો ફળ આપવા લાગ્યા હતા. એટલે કે મિત્રો, મારું ગણિત પણ સુધરવા લાગ્યું હતું. પછી તો એક દિવસ એવું બન્યું હતું કે ધોરણ અગિયારના વિદ્યાર્થીની બર્થડે પાર્ટી હતી અને બધા જ વિદ્યાર્થીઓ તેના ઘરે ગયા હતા. હું કોચિંગ માટે એકલો જ આવવાનો હતો. ત્યારે મેં મેડમના ઘરે આવીને ડોર બેલ વગાડી હતી અને થોડી જ વારમાં પ્રિયા મેમ બહાર આવી હતી. અને ત્યાર પછી તો તેણે દરવાજો ખોલ્યો હતો અને દરવાજા ખોલ્યા પછી હું અંદર ગયો અને તે દિવસે મેં સફેદ ટી શર્ટ અને કેપરી પહેરેલી હતી અને તે ખૂબ જ સુંદર લાગી રહી હતી. મેં મારું પુસ્તક વગેરે ખોલ્યું હતું અને ભણવાનું શરૂ કર્યું હતું. અને પછી તો મેમે મને પૂછ્યું હતું કે શું તારે ચા પીવી છે? એટલે મિત્રો, હું સંમત થયો હતો અને તે દિવસે માત્ર અમે બે જ જણા હતા અને બે જ જણા ત્યાં હોવાથી કદાચ એટલે જ તેણે ચા માંગી હશે. અને ત્યારે તે અંદર ગયા અને અંદર જતાં જ મેં જોયું હતું કે તેનું શરીર ધ્રુજતું હતું અને મારી પેન્સિલ પોઈન્ટ કાઢવા માટે તૈયાર થઈ ગઈ હતી અને મારા મગજમાં હલચલ મચી ગઈ હતી. એટલા જ માટે મેં મારો મોબાઈલ કાઢ્યો હતો અને યુટ્યુબ જોવા લાગ્યો હતો. એ ગીતમાં એક દેશી એવી છોકરી ગાતી હતી અને તેમાં સસલા બિલકુલ પ્રિયા મેમ જેવા જ હતા અને તેનો ચહેરો પણ તેના જેવો જ દેખાતો હતો. એટલા માટે મેં મનમાં એ છોકરીને મેં માનીને ફિલ્મ જોવાનું શરૂ કર્યું હતું. એ જ વખતે મેડમ આવીને મારી પાછળ ઊભા રહી ગયા હતા અને મારી પાછળ ઊભા રહીને હું જે ફિલ્મ જોતો હતો એ ફિલ્મ જોવા લાગી ગયા હતા. એનો મને ખ્યાલ પણ ન હતો અને તેણી સમજી ગઈ હતી કે હું શું જોઈ રહ્યો છું અને તે કંઈ બોલી નહીં અને શું કહી શકે. છેવટે એ પણ એક યુવાન છોકરી હતી.
અને તે પાછા રસોડામાં જવા લાગ્યા હતા અને ત્યારે જ તેનો હાથ દરવાજા ઉપર અથડાયો અને તે કંઈ બોલી નહીં, પરંતુ મિત્રો અવાજ અથડાયો એટલે અવાજ આવ્યો હતો. શું કહી શકે, છેવટે એ પણ એક જુવાન છોકરી હતી ને. એ અવાજથી હું અચાનક જ ચોંકી ગયો હતો અને તેની તરફ જોવા લાગ્યો હતો. તેથી જ હું સમજી ગયો હતો કે શિક્ષિકા આવી ગઈ છે અને તેણીને ખબર પડી ગઈ છે કે હું ગીત જોઈ રહ્યો છું. અને આ બધું જ વિચારીને હું રડી પડ્યો હતો. અને આ બધી જ ઘટના પછી મેં મારો મોબાઈલ સ્વિચ ઓફ પણ કરી દીધો હતો અને વિચારવા લાગ્યો હતો કે મેમને મારે હવે શું કહેવું જોઈએ. અને થોડા સમય પછી મેડમ રસોડામાં લપસી ગયા હતા અને તેનો પગ ભાંગી નાખ્યો હતો. તેણીએ ચીસો પાડી. આ જ્યારે મેં તેનો અવાજ સાંભળ્યો હતો અને હું સીધો જ રસોડામાં દોડીને ગયો હતો અને શિક્ષકની સંભાળ લીધી હતી. પછી ટીચરને સપોર્ટ કરી હું તેના બેડરૂમમાં લઈ જતો હતો અને અત્યાર સુધી આ બધું જ સામાન્ય ચાલતું હતું. પછી અચાનક જ મને લાગ્યું હતું કે મારો એક હાથ તેના વારંવાર સ્પર્શ કરી રહ્યો છે. મિત્રો, મારી જગ્યા ઉપર તમે હતો તમે શું કરત? કમેન્ટમાં જરૂરથી કહેજો. જો કે તેણે કશું કહ્યું નહીં અને હું તેની ગોળાકારતા માણવા લાગ્યો હતો. થોડી જ વાર પછી હું તેને તેના બેડરૂમ સુધી લઈ ગયો હતો. પછી તેને મને આયોડેક્સ મલમ લગાવવાનું કહ્યું હતું અને મારી સામેના ટેબલ પરથી આયોડેક્સ મલમ ઉપાડ્યો અને મેમને લગાવવા લાગ્યો હતો. તેના પગ વળી ગયો હતો એટલે તેથી જ મેં ખૂબ જ પ્રેમથી તેના પગ ઉપર મલમ લગાવ્યું હતું. તે સમયે મેડમને દુખાવો થતો હતો અને મારા હાથના દબાણને કારણે તેઓ અવાજ કરવા લાગ્યા હતા. તેમનો અવાજ સાંભળીને મિત્રો હું ગરમ થઈ ગયો હતો. અને ત્યાર પછી તો એવું થયું મિત્રો, તે તમે જાણશો તો ખરેખર તમારા હોશ ઉડી જશે. અને ત્યાર પછી તો શિક્ષકે મારી ગર્લફ્રેન્ડ વિશે કેમ પૂછ્યું એ હું વિચાર કરી રહ્યો હતો. મેં કહ્યું, મેડમ મારી કોઈ ગર્લફ્રેન્ડ નથી. અને મેં કહ્યું હતું કેમ કે બસ મને કોઈ પણ રીતે મને કોઈ પસંદ જ નથી કરતું, કદાચ એટલા માટે જ મારી કોઈ ગર્લફ્રેન્ડ નથી. અને પછી બહાર વરસાદ ચાલુ થઈ ગયો હતો એટલા માટે હું ચા લાવ્યો અને એક કપ મેડમને આપ્યો હતો અને બીજો કપ મેં જાતે જ લીધો હતો અને ત્યાં અમે ચા પીવા લાગ્યા. થોડા સમય પછી અચાનક મારા ખિસ્સામાં ફોન ચાલુ થઈ ગયો હતો અને ફિલ્મ ચાલવા લાગી હતી. મેં હેડફોન પણ પહેર્યા ન હોવાથી આખા રૂમમાં તેના અવાજો આવવા લાગ્યા હતા અને ગભરાહટમાં મેં કોઈક રીતે અવાજ બંધ કર્યો હતો અને મેમ તરફ જોયું હતું. મને તેની સાથે આંખનો સંપર્ક કરવો પણ મુશ્કેલ લાગતો હતો, કારણ કે મિત્રો આવા સમયમાં કંઈ ના થાય. મેં મારા હાથ જોડીને મેડમને કહ્યું હતું, કૃપા કરીને કોઈને કહેતા નહીં. તેની ગુસ્સે થઈ રહી હતી. તેણીએ કહ્યું કે રાહ જુઓ, હું તમારા ઘરે ફોન કરીશ ને તેણે કોલ કરવાનું શરૂ કર્યું હતું. અને ત્યારે જ મિત્રો મારા મગજમાં કશું ચાલતું જ ન હતું. મેં તેને ઘણી જ વાર સોરી કર્યું હતું, પરંતુ તે સંમત ન થાય અને ત્યારે આગળ વધીને એક મોટું ચુસ્ત આલિંગન આપ્યું હતું અને મેમના હોઠ દબાવી દીધા હતા, કારણ કે મેમ બોલી જ ના શકે એટલા માટે. અને મારી જગ્યા ઉપર જો તમે હતા, તમારી સાથે આવું થયું તો તમે શું કરત? કમેન્ટમાં જરૂરથી કહેજો. મેડમ ગભરાઈ ગઈ અને મારાથી મુક્ત થવાનો પ્રયત્ન કરવા લાગી હતી, પણ મેં તેમને છોડ્યા નહીં. હું કંઈ સમજી શક્યો નહીં, તેથી હું તેની સાથે તેના પલંગ પર બેસી ગયો હતો અને તેના પગ દબાવીને તેણે વિનંતી કરવા લાગ્યો હતો. ખરેખર હું સમજી શકતો ન હતો કે મારે મેમ સાથે શું કરવું જોઈએ. તેથી જ તે શાંત થઈ જાય અને તેના પગ દબાવ્યા પછી એકાએક ચૂપ થઈ ગયા હતા અને મારા હાથ વડે તેના પગ દબાવવાનો આનંદ માણવા લાગી હતી, કારણ કે મિત્રો તેનો પગ ભાંગી ગયો હતો એટલા માટે દુખાવો થઈ રહ્યો હતો.
થોડા સમય પછી તેણીએ કહ્યું હતું, તું આ સારું કરી રહ્યો છે. તારા દ્વારા મારા પગ દબાવીને મને સારું લાગે છે અને મને આનંદ થાય છે. અગાઉ પણ વિશ કરવાને બદલે આવું જ કરી શક્યો હોત તો મેં જોયું હતું કે મેડમ થોડા ખુશ થઈ ગયા હતા. મેં તેના પગને વધુ જોરથી દબાવવાનું શરૂ કર્યું હતું અને ત્યારે જ અચાનક કહ્યું કે શા માટે તે મને ચુંબન કર્યું હતું? મેં કહ્યું, હું તમને ખૂબ જ પસંદ કરું છું અને મેડમ તેથી જ મેં તે કર્યું હતું. મારી સામે જોવા લાગી હતી અને બોલી, અહીં જો, તું શું કરી રહ્યો છે? મેં તેની સામે જોયું હતું તો તે મારી આંખોમાં જોવા લાગી હતી અને પછી મને અચાનક ખબર નથી કે તેને શું થયું હતું અને ત્યારે જ તે કહેવા લાગી હતી, મને કહે કે તું મને કેટલી પસંદ કરા છો. અને આ વખતે મારી તો આંખ ફાટી રહી ગઈ હતી, તેથી હું કંઈ બોલ્યો નહીં, પણ મેં તેની આંખોમાં મારા માટેનો પ્રેમ જોયો હતો. હું માથું નમાવીને રડવા લાગ્યો હતો. મિત્રો, આટલું કર્યા પછી શિક્ષક હવે ક્યાં રોકાવાના હતા? અને ત્યારે પ્રિયા મેમે મને સજા આપવાનું શરૂ કર્યું હતું અને તેની સજાથી જાણે મારું નસીબ ચમકી ગયું હોય એવું મને લાગી રહ્યું હતું. હું પણ સામેલ થયો હતો. તે કહેવા લાગી હતી કે હું ઘણા દિવસોથી તને એકલા મળવાનું જ વિચાર કરતી હતી. મને તું ખૂબ જ ગમે છો અને તું મને ખૂબ જ પસંદ છો. પછી તો મેડમના સસલાએ પણ તોફાન શરૂ કર્યા હતા અને તેમના મુખ પાસે એક આંગળી લીધી હતી અને તેના સસલા પર તેને સહેલવાનું શરૂ કર્યું હતું અને રંબાડવા લાગ્યો હતો. અમે બંને થોડી જ વાર આમ જ રમ્યા હતા અને પછી જે થયું એ હું મારી કહાનીના બીજા ભાગમાં જણાવીશ. એ જાણવા માટે મિત્રો વિડીયોને લાઇક કરી દેજો અને હા, કમેન્ટમાં જરૂરથી કહેજો વીડિયો કેવો લાગ્યો. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો યાર, અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો યાર. મિત્રો, વીડિયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે. અને કાલે ફરી મળશું એક નવા વીડિયો, ત્યાં સુધી આવજો. વીડિયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોને દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, કાલે ફરી મળશું એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો, બન્યા રહેજો અમારી સાથે. આવા જ વીડિયો જોવા માટે આવી જ અવનવી સ્ટોરી હર રોજ આવે છે, અમારી સાથે બન્યા રહેજો. અને હા મિત્રો, ખાસ સૂચના, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક હોય છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે જાતિ કે વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી. તો વીડિયો કાલ્પનિક રીતે જ જોજો અને વીડિયો જોવાને આનંદ માણો. કાલે ફરી મળશું એક નવા અંદાજમાં નવી સ્ટોરી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો, ધન્યવાદ. અને મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે.